Mahisagar જિલ્લાના ખાનપુર ખાતે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા આશરે રૂપિયા 1.15 કરોડના ખર્ચે અત્યાધુનિક સુવિધાઓ સાથે નવનિર્મિત એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ કેબિનેટ કક્ષાના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના શુભ હસ્તે સંપન્ન થયું. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું કે આ નવું બસ સ્ટેશન લોકાર્પણ થકી ખાનપુર અને આસપાસના ગ્રામીણ વિસ્તારોના હજારો લોકોને પરિવહન માટે એક મોટી રાહત આપશે. આ નવા બસ સ્ટેશનમાં તેમને બેસવાની, પીવાના પાણીની અને સ્વચ્છ શૌચાલય જેવી પાયાની સુવિધાઓ સરળતાથી મળી રહેશે. આ બસ સ્ટેશન ગ્રામીણ અને શહેરી વિસ્તારોને જોડતી એક મહત્વપૂર્ણ કડી બનશે, જેનાથી આ વિસ્તારનો સામાજિક અને આર્થિક વિકાસ વેગવંતો બનશે. વધુમાં તેમણે જણાવ્યું, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગરીબ, ખેડૂત, મહિલા અને યુવાઓ માટે અનેક લોકકલ્યાણકારી યોજનાઓ થકી છેવાડાના વ્યક્તિ સુધી લાભ આપવામાં આવે છે. આયુષ્માન કાર્ડ થકી વિનામૂલ્યે 10 લાખ સુધીની વિનામૂલ્યે સહાય આપવામાં આવે છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલે જણાવ્યું કે સરકાર દ્વારા અદ્યતન સુવિધાઓથી સજ્જ ડેપો આપવામાં આવે છે, ત્યારે બસ ડેપોને સ્વચ્છ રાખવાની જવાબદારી આપણી છે. સાથે સાથે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષની વાવણી કરી, જતન કરી પ્રાકૃતિક કૃષિ અપનાવવા આહવાન કર્યું. આ પ્રસંગે લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય જિજ્ઞેશ સેવક, કાળુભાઈ, અગ્રણી દશરથભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ, લુણાવાડા પ્રાંત અધિકારી ઉમેશ શાહ, ગોધરા વિભાગીય નિયામક મહેન્દ્ર ડામોર સહિત એસટી વિભાગના અધિકારી કર્મચારી સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.